તળાજાના ચુડી ગામે લોકસેવાની સાથે રાષ્ટ્રપ્રેમ ઉજાગર કરતા તળાજા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાણાભાઈ સોલંકી. ચુડી ગામમાં પરિવાર ધરાવતા અને દેશ સેવા માટે બોર્ડર ઉપર આર્મીમાં ફરજ ધરાવતા યુવાનને વતન ચુડીમાં પરિવારને ઘણા સમયથી ગટર ઉભરાવાનો પ્રશ્ન ઉત્પન્ન થયેલ, જેની જાણ આર્મી મેને તળાજા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાણાભાઈ સોલંકીને કરતા તેઓ પોતાના સિનિયર સ્ટાફ સાથે ચુડી ગામે દોડી આવ્યા હતા અને ઝડપથી આ કામગીરીનું નિરા- નિરાકરણ માટે યોગ્ય જગ્યાએ કડક સૂચના આપીને એક સૈનિકની ભાવનાને સલામી સમાન પોતાનો દેશભક્તિનો પરિચય કરાવ્યો હતો. સાથે ગામના વિવિધ આગેવાનો અને પંચાયતને સાથે રાખીને ગામમાં ચાલતા વિવિધ સરકારી કામો, પાણીની લાઇન અને શ્રી પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓની રૂબરૂ મુલાકાત લઈ યોગ્યતાનું નિરીક્ષણ કરીને ઘટતું પૂર્ણ કરવાની ખાતરી સાથે લોકસેવાની ભાવના પ્રગટ કરી હતી. અને સાથે ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લઈને ઘણા સમયથી જર્જરિત ઓરડાની જગ્યાએ નવા ઓરડાની ઝડપથી સુવિધા વિદ્યાર્થીને મળે એ માટે અધિકારીઓ અને શિક્ષકશ્રીઓ સાથે રહીને આગળની કાર્યવાહી ઝડપથી કરવા ખાતરી આપીને વિદ્યાર્થીઓ સાથે પણ ગોષ્ઠી કરીને પોતાનો શિક્ષણ પ્રત્યેનો પ્રેમ ઉજાગર કર્યો હતો.